ભરૂચમાં સગીરાએ તેના મિત્ર સાથે મળી મોજશોખ પૂરા કરવા 9 લાખ મત્તા ઉપર હાથફેરો કર્યો હતો.
ભરૂચમાં સગીરે તેના મિત્ર સાથે મળીને મોજશોખ પૂરા કરવા માટે અનોખી ચોરીને અંજામ આપ્યો છે. ભરૂચના નંદેલાવ મનોમંથન બંગલોઝમાં થયેલી ચોરીમાં એક સોસાયટીમાં રહેતા પ્રતિષ્ઠિત વ્યક્તિના 17 વર્ષીય પુત્રએ પોતાના જ મોજશોખ પૂરા કરવા માટે તેના અન્ય સ્કૂલ સમયના મિત્ર સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો. આ બંને મિત્રોએ મનોમંથન બંગલોઝમાં રહેતા હિરેન્દ્રસિંહ કેસરસિંહ દરબારના મકાનમાં પાછળના દરવાજેથી પ્રવેશ કરીને મકાનમાંથી ડિજિટલ લોકર તથા તેમાં રાખેલા સોના ચાંદીના દાગીના, એક મોબાઈલ, અંદાજે 9,32,000ની મુદ્દામાલની ચોરી કરી હતી. આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ વીબી બારડે આપેલી સૂચના મુજબ કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ સમયે સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ ડીએ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા સરફરાઝને માહિતી મળી હતી કે આ ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ કરજણ પોલીસ સ્ટેશન વડોદરા ખાતે લૂંટના ગુનામાં આરોપી સુમિત રતિલાલ વણઝારા રહે ભરૂચ તથા તેનો સગીર મિત્ર સંડોવાયેલો છે. જેથી પોલીસે બંનેને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. પૂછપરછમાં ચોરીની કબૂલાત થઈ હતી. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો 6,06,000નો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ગુનામાં સંડોવાયેલા સગીર અને સુમિત વણઝારા સ્કૂલ સમયથી મિત્ર છે અને આ બંને મિત્રોએ પોતાના મોજશોખ પૂરા કરવા માટે રૂપિયાની જરૂરિયાત હોય બંને ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો અને આ સમયે તેમણે મનોમંથન બંગલોઝમાં રહેતા ફરિયાદીના ઘરે ચોરી કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ બંનેએ કિચનના બંધ દરવાજા મારફતે મકાનમાં પ્રવેશ કરી લોકરની ચોરી કરી લોકરને મશીનો વડે તોડીને આખે આખું મશીન ઉઠાવી ગયા હતા અને સોના ચાંદીના દાગીના સહિત મોટી રકમ પર હાથ ફેરો કર્યો હતો, પરંતુ મોજશોખ કરવા માટે ચોરી કરવાનું ભારે પડી ગયું છે.